BOTAD પોલીસે શહેરના હિફલી વિસ્તારમાંથી મિલન મોબાઈલ નામની દુકાનમાંથી ડુપ્લિકેટ સીમ કાર્ડ સહિત મુદ્દામાલ કબજે કર્યો. ડમી સીમકાર્ડનું વેચાણ કરતો શખસ ઝડપાયો. શહેરના હિફલી વિસ્તારમાં આવેલ મિલન મોબાઈલની દુકાન ચલાવતા શખ્સને ડુપ્લિકેટ સિમકાર્ડનું વેચાણ કરતા બોટાદ SOG પોલીસે અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. બોટાદ SOG શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર એમ.જી. જાડેજા તથા સ્ટાફના માણસોને બોટાદ જિલ્લામાં ડમી સિમકાર્ડનું ગેરકાયદેસર વેચાણ થતું અટકાવવા માટે બોટાદ SOG શાખાના બોટાદ શહેરમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસને બાતમી મળેલ કે હિફલી વિસ્તારમાં છઠ્ઠી શેરીમાં પાણીની ટાંકી પાસે મિલન મોબાઈલ નામની દુકાનનો ધારક ફારૂકભાઈ જાકીરભાઈ નિયાતર પોતે એરટેલ તથા સિક્સ કંપનીનો એજન્ટ પોતાના અંગત ફાયદા માટે ગ્રાહકોના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી ડમી સિમકાર્ડનું વેચાણ કરે છે. આ બાતમીના આધારે પોલીસ દુકાને જઈ તપાસ કરતા એક જ મોબાઈલમાં સિક્સ તથા એરટેલ કંપનીનું ડમી સીમ રાખી તારીખ 20 સપ્ટેમ્બરના રોજ સિક્સ કંપનીના સિમકાર્ડ ખરીદી કરવા આવેલ ગ્રાહકોની જાણ બહાર ચાર ગ્રાહકોના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી એરટેલ કંપનીના ચાર ડમી સિમકાર્ડ એક્ટિવ કરેલ હોવાનું માલુમ પડ્યું હતું, જેથી આ શખ્સ વિરુદ્ધમાં બોટાદ શહેર પોલીસ મથકે કલમ 316, 336, 340 મુજબ ગુન્હો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જ્યારે આ શખ્સના કબજામાંથી એરટેલ કંપનીના ચાર સિમકાર્ડ ચાલુ કરેલ હાલતમાં કિંમત 400, એરટેલ કંપનીના 14 સિમકાર્ડ એક્ટિવ કરવા ઉપર બાકી રૂપિયા 1400, વીઆઈ કંપનીના 8 એક્ટિવ કર્યા વગરના કાર્ડ રૂપિયા 800, ડુપ્લિકેટ આધાર કાર્ડ નંગ 7, મોબાઈલ ફોન 20,000નો મુદ્દામાલ કબજે કર્યા હતો. જે બાબતે બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે.એફ. બળોલિયાએ મીડિયાને માહિતી આપી હતી.
સાહેબ, ડમી સિમ કાર્ડ આરોપી ઝડપાયો છે, શું વિગત?
જી, બોટાદ જિલ્લા પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને એક હકીકત હતી કે હિફલી વિસ્તારમાં એક વ્યક્તિ મોબાઈલની જે દુકાન ચલાવે છે એ પોતાના અંગત ફાયદા માટે ગ્રાહકોના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી અને ડમી સિમ કાર્ડ આપે છે. જે હકીકતના આધારે ટીમ દ્વારા રેડ કરી અને ફારૂક ઝાકીરભાઈ નિયાતર, જે પોતે એરટેલ અને વીઆઈ કંપનીના સિમ કાર્ડનું વેચાણ કરે છે, એની પાસે તપાસ કરતા એણે ચાર ગ્રાહકોના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી અને બીજા ચાર ડમી સિમ કાર્ડ એક્ટિવ કર્યા હતા. જેથી એના વિરુદ્ધ બીએનએસની કલમ 316, 336 અને 340 મુજબ ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવે છે અને આરોપી પાસેથી બીજા 26 સિમ કાર્ડ અને બે મોબાઈલ મળી 22,600નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવે છે અને રિમાન્ડ અર્થે રજૂ કરતા આરોપીના હાલ 2 દિવસના રિમાન્ડ પર છે અને વધુ તપાસ ચાલુ છે.
સાહેબ, ડમી સિમ કાર્ડ ખરીદનાર જે લોકો છે એના વિરુદ્ધમાં કોઈ કાયદેસર કાર્યવાહી? કેમ કે ડમી સિમ કાર્ડનો ઉપયોગ ખરેખર ગેરકાયદેસર કામગીરી ઉપર વધારે થતો હોય તો એમાં કોઈ કાર્યવાહી કે કોઈ તપાસ?
એટલે હાલ તો આ વ્યક્તિની તપાસ દરમિયાન એણે કુલ 4 ડમી સિમ કાર્ડ લીધેલા છે. એટલે જે વ્યક્તિને એણે વેચ્યા છે એની અમે પૂરતી ખરાઈ કરશું તપાસના કામે કે ખરેખર એનો ઉપયોગ શું થયો છે, ત્યારબાદ આગળની કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.